કરજણ તાલુકાના જૂની સાયર ગામે બે સમાજના જૂથો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું, જ્યારે ચાર લોકોને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે દવાખાને ખસેડાયા હતા. મળતી માહિતી મુજબ ગઈકાલે કરજણ તાલુકાના જૂની સાયર ગામે બે સમાજના જૂથો વચ્ચે કોઈ કારણોસર બોલાચાલી થતાં ઉગ્ર વાતાવરણ સર્જાયું હતું. બીજા દિવસે એક યુવક નારેશ્વર ખાતે ખરીદી કરવા જતા ફરીવાર બે સમાજના જૂથો આમને સામને આવતા બોલાચાલી થતાં ધીંગાણું સર્જાયું હતું, જેમાં ચાર લોકો ઈજાગ્રસ્ત થતાં સ્થાનિક હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. પરંતુ બે યુવકોની તબિયત વધુ ગંભીર થતાં બંને યુવકોને VADODARA ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે કરજણ પોલીસને જાણ થતાં કરજણ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને લોકટોળાને વિખેર્યું હતું અને સમગ્ર પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી. ત્યારબાદ ડીવાયએસપી કરજણ, સ્થાનિક પોલીસ, એસઓજી પોલીસ તેમજ એલસીબી પોલીસ સાયર ગામે ઉતરી આવી સાયર ગામમાં ચાપતો લોખંડી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દઈ આ મામલે વધુ તપાસ કાર્યવાહી હાથ ધરી હતી.